आलू ले ले, टींडे ले ले, घिया ले ले, कद्दू ले ले, अदरक।
અલ્યા, તુનો ફોન આયો તે? બુનો ફોન. હલો બુના, તું વેવાઈ આવે છે તુનતાન જોવા? ઓહો હો હો હો, હારી ખુશ ખબરી છે, હારી ખુશ ખબરી છે. ચાલ આવી હતી? ઓહો, આજે? આ હા હા હા, શું નામ શું છે? ભેમાજી. ઓહો હો હો, ઓહો, આપણા સમાજના પ્રમુખ છે. ઓહો, હારું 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 હારું. હેડ હેડ, હું એ તૈયાર થઈ ગયો, તુનતાને તૈયાર કરવું પડે. હા, એ હારું. હા, અલ્યા તુનતા, અરે બટી ઓમ આવતી.
હા દાદા, ધોરણ મોણી બાવા જો તૈયાર વાંચવા.
અલ્યા, કોની પાવા નહીં થાવ ને તા વાંધવા નહીં થાવ. આજે તને છોકરી વાળા દોવા આવે છે.
તો?
શું તો ફટાફટ તૈયાર થઈ જાય ને, વધારાનું કોઈ બોલતો નહીં પાછો. જા.
દાદા, હાલ આગાઈ નથી નડી મારે. 32 વર્ષનો થયો ને તારે તરીએ.
ઓ મારો બેટો, અલ્યા કેટલાય બાપડા વટાસી મળતી નહીં ને ઓના ઘેર હગું આવે છે, ગોમના આગેવાન આવે તો મારો બેટો ના. અલ્યા દોમના આગેવાન થઈ થોનું મોનું તૈયાર થઈ જા, જા. આના ઘરની છોડી છે, ફટાફટ તૈયાર થઈ જા, છોકરી વાળા જોવા આવે છે તને.
ના કાકા.
અલ્યા તારવા ખાધો હમણાં?
દાદા, ના ના ના, હાલ નહીં ચાલવા દાદી, હું તૈયાર થઈને આવું.
ના, ફટાફટ તૈયાર થા. આજકાલના છોકરા કદું માનતા જ નહીં. કન્યાને નહીં મારજે ને તો. કેટલા આજે ચિકન મને દિક્કત તું થયો, કેટલા વાર લગા છે હારો તું તો. અલા તુનતા, એ તુનતા, જો ગયો મારા. ઓ મારા વય ઉભા છે.
અહીંયા જલ્દી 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 જલ્દી.
અલા તું હજી તૈયાર નહીં થયો, આ શું કરે ગેમ બે ને?
દાદા, તમારા જોડે પેનલ જલ્દી હે.
અને ફેનલ લાવલી તો નથી મારા જોડે, પાવડર છે પાવડર.
લાવો પાદલ, લાવો પાદલ, લાવો લાવો.
લે હેડ, આપણે બે તૈયાર થઈ ગયા. થોડો તું તૈયાર થા, થોડો હું તૈયાર થઈ ગયો. વેવાન વેવાન આવે તો થઈ ગયો.
હા.
લે હેડ, હવે પેલા આવતા નથી વેવાઈ. હે હા, મારા હારા. હે બરાબર, હવે વેવાઈ આવતા હશે લે. એ રોમ, એટલે કહેતા કહેતા તો પેલા આયા રા વેવાઈ તો જો. ના, ફટાફટ મોસો લાય, મોસો લાય. એ હમણાં આવશે, ફટાફટ લાય.
હા મારા બધા તા ઓના ઓના બે. એ આવરા ભાઈ આવરા, એ આવરા ભાઈ આવરા, બેહો આવરા મજામ. અલ્યા બતી આ વેવાઈ આ ઓમ ઓમ જ ચમ કરી પીધેલો એવું નહીં લાગતું તને?
હા તાતા. તાતા મન તો એવું લાગે આ તો જન્મથી જ આવા હોય ને એવું લાગે.
હા એવું હશે ના, આ ઓમ કરે તો ઓમ ઓમ કરે છે ના.
આમ આમ કરી.
મારો હારો આ ભેમાજી આવા છે તો અહીંયા સોડી ચીવી છે હારે, ડખો ના થાય.
અલ્યા વેવાઈ, તમારા ઘેર સંડાસ બીજું નથી?
અરે શેને બુડું,
અરે દાદા, આપણે ઠંડક નો દુવો ભરાઈ નથી થયો.
અરે તું તું તુમતા તને તો ખબર ના પડે.
એટલે તાર હતાજી પહેલા નાખો, તાર આવું છે તો હું છોકરો જોવા જ ના આવત.
અરે ના ના વેવાય એવું નથી, આ તો અમારો છોકરો કાલે ઊંઝો હતો કે એટલે કાલે જ મેં વાજ્યા કુવો ખાલી કરાય, એને ખબર નથી. આ અમારો છોકરો તુમ તો કોઈ ખબર પડે નહીં.
હા હતાજી, તો મને એવું લાગ્યું, પણ યાર તમે પહેલા ના કહો કે અરે ટૂંટો છે તો હું જોવા જ ના આવત. મારે આવો ટૂંટો જમાઈ નહીં જોતો.
કાકા, મારું નામ આવું ચમ પાડ્યું?
અરે બધી સોનો રે સોનો રે. અરે વેવાઈ ઓનું નામ ટૂંટો છે, આ ટૂંટો નથી. અને બુડું તમે એકલા ચમ આયા તો વેવણને નથી લાયા?
હવે વેવણ ક્યાંથી લાવી? વેવણ તો જી જંતર વગાડતી.
ઓભળીને ખૂબ દુઃખ થયું હો વેવાઈ, પણ વિધિના વિધાનને કોણ ટાળી શકે હે? ભગવાન એની આત્માને શાંતિ હાલે.
એટલે વેવાઈ મરી નથી જી, આ તો એક દાડો ગમમાં આવી ગયો કે એટલે બે ચાર પોટલી ઠેહડી ગયો, એટલે એક દાડો એવી મારી એવી મારી કે ઠેલા ભરીને જાતી રહી પિયર, વાળી નાઈ જ નથી.
ઓહો ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ. હા તો ભેમાજી આ એટલે તમારા જમાઈ, તમારે જે પૂછવું હોય પૂછો.
આમ તમે કેટલું ભણેલા છો?
મેં 5 વર્ષ પેલા બીટીએ કર્યું છે.
<laughs> ત્રણ ચોપડી ભણ્યું, એમાંય ઊંધું ભણ્યું, એના કરતી માર છોડી 10 વાર પહેલા ત્રીજું પાસ કર્યું.
એ કાકા, આ અભણને મારો હાહરો બનાવો છો તો મને એનો જમાઈ બનાવી દો કે.
ડાયલોગમાં મજા આવી ગઈ હો બટા, પણ બીજી વાર મારતો નહીં, તારા બાપની યોગન છે.
આમ જમાઈ તમે મહિને કેટલું કમાઈ લો છો?
એ દાદા, હું બીપી તની નાવ.
હા, જલ્દી જા જા, પેન ના બગડે, ફટાફટ જા. અરે પેન બગાડશે તો લોહી.
બીજું બીજા બાદમાં આવતો, મારે હજુ તને જ દાવું તે.